Banaskantha ના લાખણી તાલુકાના જસરા ગામે જે એસએમસીના પોલીસ અધિકારીના વૃદ્ધ દંપતીની જે હત્યા થઈ, પણ એ હત્યા કરનારાઓ આરોપીઓ એટલી સાવચેતી રાખી હતી અને હત્યારાઓ એવું માનતા હતા કે અમે પકડાઈશું નહીં, પણ આખરે Banaskantha પોલીસની 8 જેટલી ટીમ 112 કરતા પોલીસ અધિકારીઓના ઇન્વેસ્ટિગેશન બાદ 36 કલાકની અંદર આ ચારે ચાર આરોપીને પકડી પાડવામાં આવ્યા છે. અને આ કેસની તપાસ એએસપી સુમન નાલા જ્યારે કરી રહ્યા છે ત્યારે હવે આ આરોપીઓના 6 દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. અને રિમાન્ડની અંદર જ્યારે પોલીસે તેમની તપાસ કરી ત્યારે આ ઘટનાને લઈને શા માટે તેમને અંજામ આપ્યો હતો તેને પાછળનું કારણ પણ હવે બહાર આવ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને ક્રાઇમ સ્ટોરીમાં આપનું સ્વાગત છે. Banaskantha ના જસરા ગામની ખૂબ ચર્ચિત એ હત્યાની કહાની, આ કહાનીએ આખા Banaskantha પોલીસને દોડતું કર્યું હતું અને બાજુના ખેતરની અંદર પોતાનું ઘર હતું ત્યાં ફળિયાની અંદર ખાટલો નાખીને વૃદ્ધ દંપતી જે સૂતા હતા ત્યાં વૃદ્ધ દંપતી ઉપર સુરેશ, તેમના પિતા સામળભાઈ અને તેમના મામા એવા ઉમાભાઈ, આ ત્રણેય એક પ્લાન બનાવે છે અને પ્લાન બનાવી આ હત્યાને અંજામ આપવા માટે રાતે નીકળી પડે છે. જ્યારે આ ઘટનાને અંજામ આપવા માટે તેઓ લોકો ત્યાં જાય છે ત્યારે વર્ધાજી અને હોશીબેન આ બંને વ્યક્તિઓ ત્યાં ખાટલા પર સૂતેલા હોય છે અને આ ઘટનાને અંજામ આપવામાં આવે છે રાતના લગભગ એકાદ વાગ્યા આજુબાજુ. જ્યારે આ ઘટનાને અંજામ આપતી વખતે આ લોકો કોઈ ચીચિયારી ના કરે, આજુબાજુના લોકોને આ વસ્તુની જાણ ના થાય તેના માટે એ ત્યાં એક ટ્રેક્ટર પણ ચાલુ રાખે છે. ટ્રેક્ટરના અવાજથી આ લોકોનો અવાજ દબાઈ જાય એવું આ લોકો માનતા હતા અને આજુબાજુનો વિસ્તાર એ સુમસાન હતો, ખેતરવાળો વિસ્તાર હતો, એટલા માટે ત્યાં ક્યાંય સીસીટીવી કેમેરા પણ નહોતા લાગેલા. એટલે આરોપીઓને એવું લાગતું હતું કે અમે આ ઘટનાને અંજામ આપ્યા બાદ પણ પોલીસ અમને પકડી નહીં શકે. જ્યારે ઘટનાને તેમને અંજામ આપ્યો ત્યારે પહેલો ઘા એ મુખ્ય આરોપી છે સુરેશ અને તેમના પિતા બંને ત્યાં હત્યા કરવા માટે પહોંચ્યા હતા અને હત્યા કર્યા બાદ તેમનો જે મૂળ પ્લાનિંગ હતો એ પહેરેલા ઘરેણાને લૂંટી લેવાનો. આ જે પહેરેલા ઘરેણાં હતા તેમને લૂંટવા માટે તે કટરનો ઉપયોગ કરે છે અને કટરથી એટલી ક્રૂરતાથી આ લોકો ઉપર વાર કરી અને તેમની કાનની બુટીઓ હોય, પગના કડલા હોય, ચેન હોય, આ તમામ વસ્તુઓ એ લૂંટી લે છે અને લૂંટી અને પછી તાત્કાલિક એ લોકો એક પથરીનો દુખાવો થયો હોય તે રીતનું નાટક કરે છે અને બાજુનું ગામ એટલે કે રામપુરમાં ડૉક્ટર પ્રકાશના દવાખાને જાય છે. પ્રકાશના દવાખાને જઈ ત્યાં એવું કહે છે કે મને પથરીનો દુખાવો ઉપડ્યો છે, એટલે પ્રકાશ ડૉક્ટર એ તેમને એક પેનક્યુલરનું ઇન્જેક્શન પણ આપે છે. આ સમગ્ર ઘટનાથી આ તમામ લોકોએ એવો પ્લાન બનાવ્યો હતો કે જ્યાં સુધી આ ઘટનાને પૂરી રીતે અંજામ ન અપાઈ જાય ત્યાં સુધી કોઈએ મોબાઈલ ફોનનો ઉપયોગ કરવાનો નથી. એટલે ત્રણેય વ્યક્તિઓ પોતાના મોબાઈલ ફોન છે સ્વિચ ઓફ રાખે છે. પણ જ્યારે આ ડૉક્ટર પ્રકાશના દવાખાને રામપુર એ પથરીના બાને એ ઇન્જેક્શન મારવા જાય છે ત્યારે આ શામળાજી હોય છે, ઘરે હોય છે, શામળાજી ત્યાં જતા નથી, માત્ર જાય છે તો તેમના મામા અને સુરેશ આ બંને વ્યક્તિઓ જાય છે અને સાથે દિલીપ નામના એક વ્યક્તિને સ્વિફ્ટ કારમાં બોલાવવામાં આવે છે, તે આ લોકોને લઈ જાય છે. પણ આ સમગ્ર ઘટના બની એમાં થોડો ટાઈમ લાગી ગયો, એટલા માટે એ સુરેશ છે તેમના પિતા છે તેમને મનની અંદર કંઈક ડાઉટ ઊભો થાય છે. પણ તેમણે ત્રણેય જે પ્લાન બનાવ્યો હતો કે ત્રણમાંથી કોઈએ મોબાઈલ ફોન સ્વિચ ઓન કરવાનો નથી, એટલા માટે આ સુરેશના પિતાએ તેમની દીકરીમાંથી એક સુરેશને ફોન કર્યો અને ફોન કર્યા બાદ એ મેસેજ ડ્રોપ થયો એ મિસકોલ મારફતે. ત્યારે હવે પોલીસને આની તપાસ કરી ત્યારે ખબર પડી કે આ ફોન કોલ બીજો કોઈ નહીં પણ આ સુરેશના પિતાએ એમની દીકરીમાંથી કરેલો હતો. પછી જ્યારે આ ઘટનાને અંજામ આપ્યા બાદ એ સુરેશ છે તેમની ઉપર ઘણું મોટું દેવું થઈ ગયું હતું. તે ઘણા લોકો પાસેથી આ રીતના ઉચાપત કરી કરીને રૂપિયા પડાવ્યા હતા. તેમની પાસે રૂપિયા દેવા માટે કાંઈ હતું નહીં, એટલા માટે અમુકને ચેક આપ્યા હતા એ બાઉન્સ થઈ રહ્યા હતા, એટલા માટે એમને આ જે સોનું ચોર્યું હતું, લૂંટ કરી હતી. તેમની પાસે જે વ્યક્તિ પૈસા માંગતા હતા એ વ્યક્તિનું નામ છે લક્ષ્મણભાઈ. તેમની પાસે જાય છે અને કહે છે કે જો મારી પાસે આ રૂપિયા નથી, સોનું છે, આ મારું દેવું છે, આ સોના મારફતે તમે પૂરો કરો. એટલે લક્ષ્મણભાઈ એવું કહે છે કે મારે તો આ સોનાને શું કરવું, સોનું નહીં, મારે તો રૂપિયા જોઈએ છે. અને થોડું ઘણું સોનું તેને આપે છે ને બાકીનું જે સોનું છે એ લાખણીમાં એક સોનીની દુકાને જાય છે અને આ સોનાની દુકાને જઈ અને આ સોનું વેચવાનો પ્રયત્ન પણ કરે છે. ત્યારે આ ઘટના જે બની હતી એ ઘટનાની સમગ્ર ગ્રામ લોકોને ખબર પડી ગઈ હતી. ગામ લોકો ત્યાં એકઠા થઈ ગયા હતા, પોલીસની ટીમો પણ ત્યાં પહોંચી ગઈ હતી. ત્યારે આ લોકો ફરીથી આ બધી સમગ્ર ઘટના પૂરી કરી અને તે ગામમાં પહોંચે છે અને જે જગ્યાએ જે ઘરે આ ઘટના બની હતી ત્યાં પોલીસ, ગ્રામજનો બધા જ લોકો હાજર હતા. ત્યારે આ લોકો ત્યાં પહોંચે છે. મોઢા ઉપર એક પણ એવા હાવભાવ નથી દેખાડતા કે જેથી લોકોને શક જાય કે આ ઘટનાને અંજામ આ લોકોએ આપ્યો છે. અને સાથે સાથે પોલીસને પણ ગેરમાર્ગે દોરવાનું કામ કરે છે. પોલીસને એવું કહે છે કે રાતના અહીંયાથી એક બ્લેક કલરની ગાડી નીકળી હતી, આમાં 2-3 લોકો હતા. પોલીસ આમની વાતમાં આવીને તપાસો પણ ચાલુ કરે છે. આ લોકો પોલીસને ચા પણ પીવડાવે છે. એટલા લોકોના મનમાં એવું થયું કે અમારી વાતથી પોલીસ માની ગઈ છે, પોલીસ બીજી જગ્યાએ તપાસો કરતી રહેશે, અમે હાથમાં નહીં આવું. એવી રીતના પોલીસને પણ ઊંધા રસ્તે ચડાવી પોલીસે 112 પોલીસને સાથે રાખી અલગ અલગ 8 ટીમો બનાવી.
પણ આજુબાજુના રહેતા જે મજૂર લોકો હતા તેમાં 300 જેટલા મજૂરોનું તપાસ કરી, બધાની પૂછતાછ કરી. તેમ છતાંય આ આરોપીઓને એવું જ હતું મનમાં કે પોલીસ એની રીતના તપાસ કરી રહી છે, આમાં અમારા ક્યાંય નામ ખુલશે નહીં. કેમ કે આજુબાજુમાં ન તો ક્યાંય સીસીટીવી કેમેરા હતા, આ લોકોએ ન તો કોઈ મોબાઈલ ફોનનો ઉપયોગ કર્યો હતો. પછી જે ટ્રેક્ટર હતું એ ટ્રેક્ટર ઉપર એ ગયા હતા, પથરીના દવાખાને હોય કે પછી ગામમાં બીજી જગ્યાએ હોય, એટલા માટે જે જે જગ્યાએ તેમના પગલાઓ પડ્યા હતા ત્યાં પોલીસ ડોગ ટીમ હતી એ ઇન્વેસ્ટિગેશન કરી રહી હતી, પણ એની બહાર નીકળતા જ એ ડોગ ટીમ હતી એ પણ તપાસ નથી કરી શકતી. એટલા માટે પોલીસ પણ ચિંતામાં હતી કે હવે આ આરોપીઓને કઈ રીતના પકડવા. પછી જે રીતના પોલીસને એક બાદ એક કડીઓ મળતી ગઈ, પેલા સુરેશની ધરપકડ કરવામાં આવી, તેમની પૂછતાછ કરવામાં આવી અને તેને એવું સ્વીકાર્યું કે હા, આ અમે કર્યું છે. એમને માત્ર એવું કહ્યું હતું કે આ મેં કર્યું છે. પછી પોલીસે તેમની ઉપર કાયદેસરની તપાસ બેસાડી અને તપાસ કરતાં કરતાં આખી માહિતી ખુલી અને બાદમાં જે પથરીનું બાનું કાઢીને રામપુર ગામમાં ડૉક્ટર પ્રકાશના દવાખાને ઇન્જેક્શન લેવા ગયા હતા, ત્યાં સીસીટીવી હતા બહાર. એ સીસીટીવી ચેક કર્યા પછી ખબર પડી કે આ લોકો આ જ હતા. બાદની અંદર જ્યારે પોલીસે આ સમગ્ર ઘટનાની તપાસ કરી, આમ આરોપીઓની આ ભૂલના કારણે આ ચારે ચાર આરોપીઓ અત્યારે પોલીસ કસ્ટડીમાં છે. પોલીસ એમની પૂછતાછ કરી રહી છે. આ ચારે ચાર આરોપીઓ અત્યારે પકડાઈ ગયા છે. આ ઘટનાનો માસ્ટર માઇન્ડ એ સુરેશ હતો અને સુરેશ એ આમ તો કાળા જાદુઓનું કામ કરતો હતો, ભુવા ભરાડા જેવું તેમનું કામ હતું અને તેને આવા અનેક ખેલ પાડી ચૂક્યો છે, પણ અત્યાર સુધી એને કોઈ પણ ઘટનાને હત્યાનો અંજામ નહોતો આપ્યો. આ હત્યાનો અંજામ આપવાનો આ એનો ઉપર પહેલો કિસ્સો હતો અને આ ઘરને ટાર્ગેટ કરવા પાછળનું એકમાત્ર કારણ એ હતું કે આ ઘર એક વાડી વિસ્તારમાં હતું અને ત્યાં આજુબાજુમાં કોઈ લોકો એટલા રહેતા નહોતા, એટલા માટે આ ઘટનાને અંજામ આપતી વખતે કોઈ શોર શરાબો ન થાય. અને બીજું કારણ એ પણ હતું કે આ ઘરની અંદર આ વૃદ્ધ દંપતી બંને એકલા રહેતા હતા, તેમના દીકરા એસએમસીના પીઆઈ તરીકે ફરજ બજાવતા હતા અને સાથે જ 15 દિવસ પહેલાં જ આ ઘરની અંદર એક દીકરીનો પ્રસંગ હતો, એટલા માટે આ લોકોને એવું હતું કે અહીંયા ઘરે ઘરેણા પડ્યા હશે. તેમને તિજોરી તોડવાની પણ કોશિશ કરી, તેમાંથી પણ કડલા કાઢ્યા અને આશરે 2.5 લાખ જેટલા રૂપિયાના સોનાની આ લોકોએ લૂંટ કરી હતી. અલગ અલગ દુકાનોની અંદર વેચવાની કોશિશ કરી, જ્યાં તેમનું દેવું હતું ત્યાં રૂપિયાની જગ્યાએ સોનું આપીને પતાવટની કોશિશ કરી. અને આ સમગ્ર ઘટનાના જે ભેદ ઉકેલાયો છે તેમાં પોલીસને પણ ગોથે ચડી હતી, પણ આ સમગ્ર ઘટના એ તેમના પાડોશીમાં જ રહેતા આ વ્યક્તિઓએ અંજામ આપ્યો હતો. એટલા માટે તમે પણ ઘરે એકલા હોય તો સાવચેતી રાખજો અને બહાર સુવાના હોય તો તમે સોના દાગીના જેવી કોઈ પણ વસ્તુ હોય તેને સાવચેતીપૂર્વક લોકરમાં અથવા તો બેંકમાં રાખવાનું વધારે પસંદ કરજો, કેમ કે પોતાની જરૂરિયાતો પૂરી કરવા માટે આવી રીતના ઘટનાને અંજામ આપી અને મોતને ઘાટ ઉતારનારી આવી અનેક ટુકડીઓ ભૂતકાળની અંદર પકડાઈ ચૂકી છે અને હજી પણ અનેક જગ્યાએ આવી ટુકડીઓ છે જે ચોરીના નામે, લૂંટના નામે લોકોને હત્યા કરી નાખતી હોય છે. એટલા માટે સાવચેત રહેજો. ક્રાઇમ સ્ટોરીમાં બસ અત્યારે આટલું જ. જોતા રહેજો ન્યૂઝ રૂમ અને અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. નમસ્કાર.